હેલો હા સર નમસ્કાર પીએમ એગ્રો માંથી વાત કરું છું તમે ખેતીવાડી કરો છો હા ખેતીવાડી વાડી તો કરતા હોય ને અત્યારે એના વગર તો ક્યાંથી થાય બીજું મશીન માં કઈ બને રોટલા બોટલા ખાવા હોય તો ખેતી વાડી કરવી પડે ને હા સર તો અત્યારે આપણી કંપનીમાં ખેડૂતો માટે ઓફર ચાલે છે હા શેની ઓફર છે જેમાં તાડપત્રી પંપ અને વિકાસ માટે દવા ઉપર ઓફર ચાલે છે સમજાઈ ગયું હવે શું કરવાનું મારે તો તમારે કઈ વસ્તુ જોઈએ છે સર શું કહો છો સર ઘરે થાય ને હા સર અને તમારા ઘરે વસ્તુ અમારા માણસ આપવા આવે તમારે ખોલી ને જોઈ લેવાની પેલા અને જીએસટી નું પાક્કું બિલ તમને મળે એના પછી પૈસા આપવાના રહેશે પૈસા દેવા પડ્યા હા સર પૈસા દેવા પડશે સબસિડી આપી જો ને મોદી ને પૈસા દુનિયાના ભેગા કરે પેટ્રોલ માં સબસિડી આપી જો ને એટલે સર આપડી કંપની સબસિડી નથી આપતી પ્રાઇવેટ કંપની છે એટલા માટે આપો પ્રાઇવેટ કંપની તમે મોદી ને વાત કરો ને કે આ શું ને તેવડ ન આ ઢાકવા માટે તાલપત્રી દેઈ અમે હા સર બરાબર ને કેટલા અમે અમારે બીજું શું આવે બેગું તાલપત્રી માં સાઈઝ કેવડી આવે તાલપત્રી ની સાઈઝ આપણો ઓર્ડર છે મોટી વીસ બાય પચીસ ની આવશે વીસ બાય 25 ફૂટ ની એમ ને હા પૈસા ને બધું હું ભરવા ના કેટલા પૈસા એમાં બીજું શું આવે કે કોઈ એટલે સર તમે જે વસ્તુ મંગાવો ને એના પૈસા ભરવાના રહેશે એમ તો દવા દવા શેમાં છાંટવા દવા દવા sir વિકાસ માટે છે ને કોઈ બી પાક માં કોઈ બી પાકમાં નાખી શકો એનાથી થી પાક નો તમારો ઉછેર ને વાવેતર વધારે થશે એમ ને અમારા માંડવીમાં માં ડોડવા ઉપર નથી આવતા ને એથી આવે એનું શું કારણ શું છો sir આ મગફળી હોય ને માંડવી મગફળી

આ હાલો બોલો હા સર આ જવા તમે 600 તો એનો પાક વધાર થશે પછી તમે શું કીધું તો મક પડીના ડોડવા નથી ઉપર આવતા નીચે આવે એમ કોળની ઉપર આવવાની ને કોળની ઉપર આવવાની ને આપણે કે લીંબુ ઉપર આવે પછી આપડે કેરી ઉપર આવે એ રીતે આવો ને ડોડવા દેખા કે એમાં ડોડવા થતા નર ઉપર એમ

બોલો હા સર બોલો પ્રોબ્લેમ એ મેં કીધું માં દવા જે છે તાલપત્રી આપે છે તમારા ભાઈ આપડે ફોન આવ્યો હતો મેં કીધું અમારે દવા બરાબર સાચી તમારી પણ દવા દોડવા મગફળીમાં ડોઢવા ને ઉપર નથી આવતા એમ હા સર એટલે આ કેવું છે સર કે ઝાડ મોટું થાય એનો વિકાસ થાય મૂળ માંથી એટલે એ પ્રોપર નીચે લબળી નહી જાય હા તમને એ જ પ્રોબ્લેમ છે ને કે તમારે જે દોરડા જે આવે એ નીચે લબળી જતા હશે ઝાડ ને એ છોડ ને પ્રોપર વિકાસ ના મળે ને એટલે એવું થાય એટલે વિકાસ પ્રોપર મળવાનો એટલે એ સીધા જ રહે

સીંગે એટલે નીચે ઓલા રોડ માં દેખાય એટલે પછી આપડે માનો કે ડાળીઓ માં ડાળીઓ ફસાય ની છે ને એમ ના ના હમણાં વાવાઝોડા માં કેરીમાં એવું થયું હતું બેન કેરી હે